દાહોદ જિલ્લાના દેવગડબારિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાગતી ગ્રામ પંચાયતના સરપંચ સાથે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજાયો ગુજરાત પોલીસ મહાન નિર્દેશક અને ડોક્ટર રાહદીપસિંહ જલાનાઓને આપેલ સૂચના મુજબ લીમખેડા એસડી રાઠોડ સાહેબ અને દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી દેવગડબારિયા પોલીસ સ્ટેશન દ્વારા સોની પંચની વાડી ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમ રાખવામાં આવ્યો જેમાં પોલીસ સ્ટેશનમાં આજુબાજુ ગ્રામ પંચાયતના સરપંચો અને ડેપ્યુટી સરપંચ હાજર રહ્યા આ સરપંચ સંવાદ કાર્યક્રમ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ ચાવડા સાહેબ અને ડીઆઈ સોલંકી સાહેબની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો જેમાં ગામડાઓમાં થતા કાર્યક્રમ અટકાવવા જો કોઈ ગામમાં

પચીસના રોજ ડીજી સાહેબ તરફથી સૂચના આપવામાં આવેલી કે ગુજરાતના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપંચો સાથે મિટિંગ કરી અને સરપંચો સાથે મિલન કાર્યક્રમ અને પરિસંવાદનું એક આયોજન કરવું એના ભાગરૂપે દેવગઢ બારીયા ખાતે દેવગઢ બારીયા તાલુકાના નવા ચૂંટાયેલા સરપંચો અને જૂના સરપંચો એમની સાથે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં જે આપણા સામાજિક પૂરિવાજો હોય છે એ બાબતે સાયબર ક્રાઈમ બાબતે ટ્રાફિક બાબતે આ બધી જે કંઈક નાના મોટા પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરવામાં આવી પોલીસ તરફથી અમારે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી એના હેઠળ કેટલાક સરપંચો તરફથી તેઓની રજૂઆતો સાંભળવામાં આવી અને પોલીસ તરફથી પણ તેઓને કેટલીક ત્રણ વાત અમારી તરીકે અમે એમને સીસીટીવીનું આયોજન કરવા માટે ટ્રાફિક નિયંત્રણમાં ગામ લોકોને હેલ્મેટ પહેરવા માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે સમજાવવા માટે કહેવામાં આવ્યું તથા સમાજના જે ડીજેના કુરિવાજો છે કે દહેજના કુરિવાજો છે એના વિશે ચર્ચા કરવામાં આવી અને બારિયાના લગભગ મોટાભાગના સરપંચો હાજર હતા અને ખૂબ સારી રીતે કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું છે એસડી રાઠોડ આલ ડીવાય લીમખેડા ઇન્ચાર્જ રિપોર્ટ અ દિલીપ પટેલ દેવગઢ બારિયા